આમોદ પોલીસે સત્તર વર્ષની અજાણી કિશોરીનું પરિવાર સાથે ગણતરીના કલાકોમાં સુખદ મિલન કરાવ્યું. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આમોદ જંબુસર રોડ ઉપર આવેલા બત્રીસી નાળા પાસે આમોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈ ટ્રાફિકની કામગીરી કરતા હતા, જે દરમિયાન બત્રીસી નાળા પાસે અજાણી કિશોરી પસાર થતાં તેણીને રોકીને પૂછતાછ કરતા તેણે પોતાનું નામ જણાવેલ નહીં અને ગભરાઈ ગયેલ હતી, જેથી કિશોરીને આમોદ પોલીસ સ્ટેશને લાવી ચા પાણી કરાવી આમોદ પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મચારી હિરલબેન અને ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીને પૂછતાછ કરતા કિશોરીએ પોતાનું નામ જાનકી રાઠવા જણાવેલ હતું, પરંતુ પૂરું નામ અને સરનામું જણાવેલ ન હોવાથી કિશોરીના વાલી વારસની હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સોશિયલ મીડિયા મારફતે પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના અટાલી ગામના સાહિલ પિયુષની વાડીમાં કામ કરતા હિતેશ જગન રાઠવાની દીકરી હોવાનું જણાતા આમોદ પોલીસે ખરાઈ કરીને તેના પિતાને સોંપી સુખદ મિલન કરાવ્યું હતું. V M P News, think positive.